તાજેતરમાં દહેગામ તાલુકોને રખિયાલ પંથકનો વારંવાર ઢોરઢાંખર, બકરા, પશુપાલન વગેરેની વારંવાર થતી ચોરીથી સાવચેત. દહેગામ તાલુકો તેમજ રખિયાલ વિસ્તારની આજુબાજુના તમામ ગ્રામવાસીઓને ખાસ જણાવવાનું કે ઢોર ઢાખર પશુપાલન રાખતા તમામને રાત્રિના સમય દરમિયાન રોડની નજીક બાંધવા નહીં અને રાત્રિના સમય દરમિયાન ઢોર ઢાખરની દેખરેખ રાખવી, જેથી કરી કોઈ પણ અનિચ્છનીય બનાવ બનવા પામે નહીં. તેમજ રાત્રિના સમય દરમિયાન ગ્રામ્ય વિસ્તાર કે દહેગામ તાલુકાના આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ શંકાસ્પદ માણસ કે વાહનની હિલચાલ જણાય તો આ મુજબના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. Dehgam police station mobile number છ ત્રણ પાંચ નવ છ બે ચાર નવ ત્રણ બે. Police sub inspector Shri S M Patel, mobile number નવ બે છ પાંચ આઠ નવ ત્રણ ત્રણ નવ સાત. Head constable Shri Babubhai Patel, mobile number નવ નવ બે ચાર શૂન્ય પાંચ આઠ શૂન્ય ચાર પાંચ. Police constable Shri Vimalbhai Manubhai Patel, mobile number નવ એક શૂન્ય છ એક આઠ એક એક છ સાત. રિપોર્ટર મહેશ કે રાવલ, દહેગામ.